અમે લોકો મહિલા અને બાળ અધિકારીની કચેરીથી જે અલગ અલગ યોજનાઓ ચાલે છે, આમ એમાંની જ આ એક યોજના છે પોલીસ સ્ટેશન બેઝ સપોર્ટ centre. તમે હજી નાના છો, પણ અમે રાત દિવસ ત્યાં બેસીને જોઈએ છે કે નાના ભૂલકાઓથી માંડીને કોલેજ સ્ટુડન્ટ સુધી બધા પોલીસ સ્ટેશનની વિઝિટ માટે આવે છે. તમે ક્યારે પોલીસ સ્ટેશનની મુલાકાત કરી? અમારી પાસે છે ને આવી રીતે બાળકો પોલીસ સ્ટેશનની મુલાકાત માટે આવતા હોય છે અને ત્યાં શું કામગીરી થાય છે. એટલે પહેલાં તો આપણા મગજમાં શું આવે કે ચોરને પકડવો, બરાબર? મારકૂટ કરે એને જેલમાં પૂરી દેવા, બરાબર? એ રીતના આવે ને. એટલે અમારું બી આના માટેનું જ એક સેન્ટર ત્યાં છે અને શાના પર કામગીરી કરે છે? મહિલાઓ સાથે જે હિંસા થાય છે ને, દીકરીઓ છે, મોટી ઉંમરની વૃદ્ધાઓ છે, મહિલાઓ છે, એમના માટે કામગીરી કરે છે. અને ઘરેલું હિંસા સ્પેશિયલી એના પર વધારે ફોકસ થાય છે કે જે.